Hello friends, welcome to my channel Education Doctor. આજે આપણે ધોરણ બારની અંદર નામાના મૂળ તત્વો વિષયમાં ભાગ બેમાં પ્રકરણ છ રોકડ પ્રવાહ પત્રકનો અભ્યાસ શરૂ કરી રહ્યા છીએ. રોકડ પ્રવાહ પત્રક મિત્રો, હવે દરેક કંપની નાણાકીય પત્રકોની સાથે, નાણાકીય પત્રકો એટલે વાર્ષિક હિસાબ, તેની સાથે તૈયાર કરવું ફરજિયાત છે. સૌ પહેલાં રોકડ પ્રવાહ પત્રકને શરૂ કરતા પહેલાં તેના પારિભાષિક શબ્દોની સમજૂતી મેળવી લઈએ. પહેલો પારિભાષિક શબ્દ છે રોકડ પ્રવાહ. રોકડ પ્રવાહ એટલે રોકડ અને રોકડ સમકક્ષની આવક જાવક, એટલે કે કંપનીમાં રોકડ અને રોકડ સમકક્ષ આવે અને જાય તેનું વાર્ષિક મૂલ્યાંકન આપણે આમાં કરશું, તેને રોકડ પ્રવાહ કહેવાય. રોકડ એટલે શું? તો રોકડ એટલે હાથ પરની રોકડ સિલક અને બેંકમાં રહેલી સિલક, બંનેને અહીં આપણે રોકડ ગણીશું. ત્યારબાદ રોકડ સમકક્ષ. રોકડ સમકક્ષ એટલે ટૂંકા ગાળાના ઉચ્ચ પ્રવાહિતા ધરાવતા રોકાણો, જેની સમયમર્યાદા ટૂંકી હોય, એક વર્ષ કરતાં ઓછી, તેવી સમયમર્યાદાવાળા રોકાણોને રોકડ સમકક્ષ કહેશું. આ ઉપરાંત એવા રોકાણો કે જેનું ઝડપથી સાચી અંદાજિત કિંમતમાં રોકડમાં રૂપાંતર થઈ શકે, આવાને પણ રોકડ સમકક્ષ ગણવામાં આવે છે. આવા રોકાણોને જેના મૂલ્યમાં ફેરફાર થવાનું જોખમ નહિવત હોય તેવા રોકાણો પણ રોકડ સમકક્ષ કહેવાય છે. એટલે કે એવા રોકાણો કે જે રોકાયા બાદ નાણાંની કિંમતમાં કોઈ વધારો ઘટાડો તેમાં રોકાણોમાં થતો નથી, તો તેને રોકડ સમકક્ષમાં સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ ચોથો પારિભાષિક શબ્દ છે રોકડ પ્રવાહ પત્રક. રોકડ પ્રવાહ પત્રક જે આપણે આમાં તૈયાર કરતા શીખવાનું છે તેનો અર્થ જોઈ લઈએ. વર્ષ દરમિયાન રોકડની આવક અને જાવક કેટલી થઈ તેના પરિણામે વર્ષના અંતે રોકડ અને રોકડ સમકક્ષની સિલક દર્શાવતું પત્રક એટલે રોકડ પ્રવાહ પત્રક. વર્ષ દરમિયાન ધંધામાં જે રોકડની આવક અને જાવક થઈ હોય તેના પરિણામે રોકડ અને રોકડ સમકક્ષ ઉપર શું અસર થઈ છે તે રોકડ પ્રવાહ પત્રક દ્વારા આપણે જાણી શકીશું. રોકડ પ્રવાહ પત્રક મુખ્યત્વે ત્રણ પ્રકારની પ્રવૃત્તિઓ દર્શાવવામાં આવે છે, જેના આધારે રોકડ પ્રવાહ પત્રક બનાવવામાં આવે છે. સૌપ્રથમ ત્રણેય પ્રવૃત્તિઓનો પરિચય લઈ લઈએ. રોકડ પ્રવાહ પત્રકમાં દર્શાવાતી પ્રવૃત્તિઓમાં સૌથી પહેલી પ્રવૃત્તિ છે કામગીરીની પ્રવૃત્તિઓ, ત્યારબાદ રોકાણની પ્રવૃત્તિઓ અને ત્યારબાદ નાણાકીય પ્રવૃત્તિઓ. ત્રણેય પ્રવૃત્તિઓનો વિગતે અભ્યાસ હવે કરીએ. સૌપ્રથમ કામગીરીની પ્રવૃત્તિ.
કામગીરીની પ્રવૃત્તિઓ એટલે ધંધાની ઉપજના સર્જનની મુખ્ય પ્રવૃત્તિઓ, જે રોકાણ કે નાણાકીય પ્રવૃત્તિઓ નથી. આ એવી પ્રવૃત્તિઓ છે કે જે ધંધાકીય જગતમાં કામગીરી જ્યારે ચાલતી હોય, ધંધાકીય પ્રવૃત્તિ ચાલતી હોય ત્યારે તેમાંથી આવક મેળવવા માટે જે પૂરક પ્રવૃત્તિઓ થતી હોય તેને કામગીરીની પ્રવૃત્તિઓ કહેશું. કંપનીની કામગીરીઓ કઈ કઈ હોય છે તેના આધારે કંપનીઓના પ્રકાર પડે છે. તો સૌપ્રથમ તેનો અભ્યાસ કરી લઈએ. વેપાર કરતી કંપની પહેલી કંપની છે જે કંપની માલના ખરીદ વેચાણની પ્રવૃત્તિ સાથે જોડાયેલી હોય અને તેમાંથી તેનું ઉપજ સર્જનની મુખ્ય પ્રવૃત્તિ કરતી હોય તેવી કંપનીને વેપાર કરતી કંપની કહેવામાં આવે છે. બીજી કામગીરીની પ્રવૃત્તિઓમાં કંપનીના પ્રકારમાં જોઈએ તો વીમા કંપની. આ પ્રકારની કંપની માટે પ્રીમિયમની ઉપજ અને દાવાની ચૂકવણીની પ્રવૃત્તિઓ એ ઉપજ સર્જનની મુખ્ય પ્રવૃત્તિઓ છે. એટલે કે વીમો જ્યારે આપણે ઉતરાવીએ ત્યારે પ્રીમિયમની રકમ તેઓ સ્વીકારે છે અને જ્યારે આ વીમો પાકે એટલે કે દાવાની ચૂકવણી થતી હોય ત્યારે તેઓ નાણાં પરત કરે છે. આ વચ્ચેના તફાવતની રકમ તેમના ઉપજ સર્જનની મુખ્ય પ્રવૃત્તિ બને છે. તેવી જ રીતના બેંક એ પણ એક નાણાકીય કંપની જ છે. આ પ્રકારની કંપની શું કરે છે? ડિપોઝિટ સ્વીકારે છે ઓછા દરે અને વધુ દરે લોન આપે છે અને તફાવતની રકમમાંથી ઉપજ સર્જનની પ્રવૃત્તિ કરે છે. તો આ હતી ત્રણ પ્રકારની કંપનીઓ કે જેમની કામગીરીની પ્રવૃત્તિઓનો અભ્યાસ આપણે કરવાનો છે. તો હવે આપણે જોઈએ કે કામગીરીની પ્રવૃત્તિમાં કયા કયા વ્યવહારોનો સમાવેશ કરવામાં આવે છે. તો આટલા વ્યવહારો છે જે કામગીરીની પ્રવૃત્તિઓમાં ગણવામાં આવે છે. સૌથી પહેલાં બોનસ ચૂકવ્યું, પગાર ચૂકવ્યો, મજૂરીના ચૂકવ્યા, દેવાદારો પાસેથી મળ્યા, લેણી હુંડીના મળ્યા, દલાલી મળી હોય કે ચૂકવી હોય, આવકવેરાનું રિફંડ આ કામગીરીની પ્રવૃત્તિમાં સમાવેશ થાય છે. ધંધાકીય પ્રવૃત્તિઓમાં આવી ઘટનાઓ એક વર્ષમાં વારંવાર બનતી હોવાથી તેમને કામગીરીની પ્રવૃત્તિમાં સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ ઉત્પાદનના ખર્ચા, લેણદારોને ચૂકવણી, દેવી હુંડીની ચૂકવણી, આવકવેરો ચૂકવ્યો, વેચાણ વિતરણ ખર્ચ, કારખાના ખર્ચ કે કાચા માલની ખરીદી પણ કામગીરીની પ્રવૃત્તિમાં સમાવેશ થાય છે. ટેલિફોન ખર્ચ, ઓફિસ ખર્ચ ચૂકવ્યો, રોયલ્ટી ચૂકવી, જાવક માલ ગાડા ભાડું, કમિશન મળ્યું કે ચૂકવ્યું તે પણ કામગીરીની પ્રવૃત્તિમાં સમાવેશ થાય છે. ભાડું ચૂકવ્યું તે કામગીરીની પ્રવૃત્તિમાં સમાવેશ થાય છે, પરંતુ યાદ રાખજો મિત્રો, ભાડું મળ્યું કામગીરીની પ્રવૃત્તિ નથી. આવક માલ ગાડા ભાડું ચૂકવ્યું તે પણ કામગીરીની પ્રવૃત્તિમાં સમાવેશ થાય છે. ત્યારબાદ બીજી પ્રવૃત્તિનો અભ્યાસ કરીએ, રોકાણની પ્રવૃત્તિ.
રોકાણની પ્રવૃત્તિ એટલે લાંબા ગાળાની મિલકતો અને અન્ય રોકાણોનું ખરીદ વેચાણ. એટલે કે એવી પ્રવૃત્તિઓ કે જે લાંબા ગાળાની મિલકતો, જે મોટાભાગે દ્રશ્ય કે અદ્રશ્ય હોઈ શકે, તેની ખરીદ અને વેચાણ અને કોઈ લાંબા ગાળાના રોકાણનું ખરીદ વેચાણ થતું હોય તો તેને રોકાણની પ્રવૃત્તિઓ કહેવાય છે. રોકાણની પ્રવૃત્તિઓના વ્યવહારોનો આપણે પરિચય લઈ લઈએ. સૌથી પહેલાં યંત્રનું ખરીદ વેચાણ, જમીન કે મકાનનું ખરીદ વેચાણ, રોકાણનું ખરીદ વેચાણ. તેવી જ રીતના કોઈ અદૃશ્ય મિલકતો જોઈએ તો કોપીરાઇટ્સની ખરીદી કે તેની ચૂકવણી, ટ્રેડમાર્કની ખરીદી કે ચૂકવણી, આપેલી કે ધીરેલી લોન, એટલે કોઈ કોઈ વ્યક્તિને આપણે લોન આપી હોય, કોઈ કંપનીને આપણે લોન આપી હોય તો તેને રોકાણની પ્રવૃત્તિમાં સમાવેશ કરશું. વ્યાજ મળ્યું તે રોકાણની પ્રવૃત્તિ છે, પરંતુ યાદ રાખજો મિત્રો, વ્યાજ ચૂકવ્યું તે રોકાણની પ્રવૃત્તિ નથી. તેવી જ રીતના ફર્નિચરનું ખરીદ વેચાણ, અન્ય શેર, અન્ય કોઈ કંપનીના શેરની ખરીદી કે વેચાણ હોય કે અન્ય કંપનીના ડિબેન્ચરની ખરીદી કે વેચાણ હોય તો તેને રોકાણની પ્રવૃત્તિમાં સમાવેશ કરવામાં આવે છે. પાઘડીના ચૂકવ્યા હોય, પેટન્ટ કે ની ખરીદી કરી હોય કે ચૂકવ્યા હોય તો તે પણ રોકાણની પ્રવૃત્તિમાં સમાવેશ થાય છે. ભાડું મળ્યું અને ડિવિડન્ડ મળ્યું બંને રોકાણની પ્રવૃત્તિમાં સમાવેશ થાય છે, પરંતુ યાદ રાખજો મિત્રો, ભાડું ચૂકવ્યું અને ડિવિડન્ડ ચૂકવ્યું તેનું રોકાણની પ્રવૃત્તિમાં સમાવેશ થતો નથી. હવે નાણાકીય પ્રવૃત્તિઓ જોઈએ. નાણાકીય પ્રવૃત્તિઓ એવી પ્રવૃત્તિઓ છે જેના કારણે માલિકોની મૂડી અને ધંધાની ઉછીની મૂડીના કદમાં અથવા અને સ્વરૂપમાં ફેરફાર થાય. એટલે કે કંપનીની માલિકીની મૂડી, શેર, એમાં ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર, ધંધાની ઉછીની મૂડી એટલે ડિબેન્ચર અથવા બેંક લોન, તેના કદમાં કે સ્વરૂપમાં જો ફેરફાર થાય, એટલે કે વધારો ઘટાડો થાય, તો તે પ્રવૃત્તિને નાણાકીય પ્રવૃત્તિઓ કહેવામાં આવે છે. નાણાકીય પ્રવૃત્તિઓમાં મિત્રો કયા કયા વ્યવહારોનો સમાવેશ થાય તેનો પરિચય લઈ લઈએ. સૌથી પહેલાં ડિબેન્ચર બહાર પાડ્યા કે ડિબેન્ચરના નાણાં પરત કર્યા તો તે નાણાકીય પ્રવૃત્તિ છે. ઇક્વિટી શેર બહાર પાડવા કે પ્રેફરન્સ શેર બહાર પાડવા, પ્રેફરન્સ શેરના નાણાં પરત કરવા તો તે પણ નાણાકીય પ્રવૃત્તિઓ છે. બેંકમાંથી ઓવરડ્રાફ્ટ લેવો અથવા તો બેંકમાં ઓવરડ્રાફ્ટ લીધો હોય તેમાં વધારો ઘટાડો કરવો તે પણ નાણાકીય પ્રવૃત્તિ છે. પોતાના ઇક્વિટી શેર પાછા ખરીદવા તે પણ નાણાકીય પ્રવૃત્તિ છે. બેંકમાંથી કે અન્ય સંસ્થા પાસેથી લીધેલી લોન હોય કે તે લોન પરત કરી હોય તો તે પણ નાણાકીય પ્રવૃત્તિ છે. વ્યાજ ચૂકવ્યું, ડિવિડન્ડ ચૂકવ્યું અને વચગાળાનું ડિવિડન્ડ ચૂકવ્યું તે નાણાકીય પ્રવૃત્તિ છે. પરંતુ જો વ્યાજ મળ્યું, ડિવિડન્ડ મળ્યું કે વચગાળાનું ડિવિડન્ડ મળ્યું હોય તો તે નાણાકીય પ્રવૃત્તિ નથી, તે રોકાણની પ્રવૃત્તિ છે.
કઈ પ્રવૃત્તિમાં કયા કયા વ્યવહારોનો સમાવેશ થાય છે તે અંગેની એક પીડીએફ ફાઇલ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેની લિંક ઉપર ક્લિક કરશો જેથી તમને પીડીએફ ફાઇલ મળી જશે. બીજું મિત્રો, ખાસ યાદ રાખજો, કામગીરીની પ્રવૃત્તિમાં ભાડું ચૂકવ્યું, આવકવેરો ચૂકવ્યો અને આવકવેરા રિફંડનો સમાવેશ થાય છે. જ્યારે રોકાણની પ્રવૃત્તિમાં ભાડું મળ્યું, વ્યાજ મળ્યું અને ડિવિડન્ડ મળ્યું તેનો સમાવેશ થાય છે. જ્યારે નાણાકીય પ્રવૃત્તિઓમાં વ્યાજ ચૂકવ્યું, ડિવિડન્ડ ચૂકવ્યું અને વચગાળાનું ડિવિડન્ડ ચૂકવ્યુંનો સમાવેશ થાય છે. દર રવિવારે મિત્રો, આ ચેનલ પર હું એક જનરલ નોલેજનો વીડિયો મૂકું છું, જે તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે મદદરૂપ થશે, તો તે જોવાનું ચૂકશો નહીં. Thank you friends.